આજે તો અમે રમી 1 કરોડ વાળી cricket.
A few moments later.
Hello મિત્રો, જય દ્વારકાધીશ. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું તમારો પ્રિય Vishal Makvana. આજે અમારે જવાનું હતું પરેશભાઈના લગ્નમાં. સૌથી પહેલા કરવાનું અમારે ફોટોશૂટ, પછી જવાનું લગ્નમાં. પરેશભાઈ થઈ ગયા હતા તૈયાર અને લગ્નમાં જવાનું હોય એટલે ગાડીની પૂજા તો કરવી જ પડે, એટલે પછી ગાડીની પૂજા ચાલુ કરી દીધી. બજરંગ ડીજે આવી ગયું હતું અને બજરંગ ડીજે વાળાએ પેલું ગીત દ્વારકાધીશનું જ વગાડ્યું. પરેશભાઈની જાન લઈ અને નીકળી ગયા અમે વાસુસ ગામે. બજરંગ ડીજેની સાથે અમે પરેશભાઈની જાન લઈ અને પૂગી ગયા હતા વાસુસ ગામે. પછી મારા પરેશભાઈને ધીમે ધીમે માંડવે પુગાડી દીધા.
तो क्या नाचो मैं?
અને પછી જમવાનું થઈ ગયું હતું એટલે જમવા માટે લઈ લીધી મેં થાળી. લખણ ખોટી પર જમી લીધી હતી અને ભેળી પણ થઈ ગઈ હતી. અને વાસુસ ગામમાં નાના છોકરા ક્રિકેટ રમતા હતા એટલે અમે પણ સાલ્યા ક્રિકેટ રમવા.
अभी मजा आएगा ना।
સાગર પાંડ્યા અને મનીષ પાંડ્યાએ પાડી 1 કરોડની ક્રિકેટની ટીમ.
नहीं, मैं नहीं मानता।
ફાઇનલ મિત્રો, લખણ ખોટી પર જે 1 કરોડ વાળી ક્રિકેટ રમવા ઉતરી ગઈ હતી અને વાસુસ ગામના ક્રિકેટરો પણ પ્લેયર હતા. દડા સીધા વંડીની બહાર ખોઈ નાખ્યા. બોલિંગ કરવા માટે અંકિત બુમરાહ ઉતરેલો હતો અને બેટિંગ કરવા માટે મનીષ પાંડ્યા ઉતરેલો હતો. અને પછી અંકિત બુમરાહે ફેંક્યો બોલ અને મનીષ પાંડ્યાએ મારી સીધી સિક્સર.
Sorry, sorry, sorry.
ખાલી ટપોસ ખવડાવ્યો હતો. ક્રિકેટ રમતા રમતા 3:15 વાગી ગયા. સાગર પાંડ્યાની ટીમ 1 કરોડ જીતી ગઈ અને મનીષ પાંડ્યાની ટીમ હારી ગઈ.
क्या गुंडा बनेगा रे तू?
સાગર પાંડ્યાની ટીમ જીતી ગઈ હતી એટલે સાગર પાંડ્યાએ પાઈ દીધી 10-10 હજાર વાળી બધીને સોડા. અને મિત્રો, પરેશભાઈ પરણી ગયા હતા એટલે જાન નીકળી ગઈ હતી હવે ઘરે. અને મિત્રો, અહીંયા મારો વ્લોગ પૂરો થાય છે. જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું આવતા વ્લોગમાં.